જોરદાર ટીટમ છે, કઈ ઘટે નહીં.
બનાવવાનું બાકી. તો તમે જમવાનું બનાવે છે. તો તમે અહીં ટીટમ પકડો આપણે નાનો એવું. તો તમે આ કાયબરી હણંગ છે ને, આ કાંટો વગાડી દે ને આને આપણે પકડવાનું નથી. એટલું બધું માછલું તો તમે આ બધા ને રાજી પકડે તો કોંઢિયા જ છે.
માતાજી બધા મિત્રો, આજે અમે આવી જશે રાતે બંધન પકડવા અને આ અમારે કેટલી મચ્છી આવી તમને બધાને બતાવશે. મારા કાકાએ નવું બંધન નાખ્યું છે, એ પણ તમે કેટલી મચ્છી આવશે એ બધી તમને મચ્છી બધાને બતાવશે. પાછા ઠેઠ લગન બના રહેવા. ચેનલમાં નવી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલમાં, કેમ કે મચ્છીના વીડિયો જોવા મળશે. ચાલો અમે તમને બધાને મચ્છી બતાવી. આપણે કંઈક એટલું શાક રાતે આવ્યું છે. એક ટીટમ આવ્યો છે. જોરદાર ટીટમ છે, કઈ ઘટે નહીં. ફાઇનલી મિત્રો, આપણે રાતે આવી રીતે કંઈક શાક પકડવાનું હોય. ટાઈટ પછી બહુ લાગે.
ફેમિલી, અત્યારે સાંદો ઉગી ગયો છે તો તમે શોખમાં ખાઈ બંધન પકડાઈ ગયું છે ને હવે આ મચ્છી લઈને છે ને સેદલ વીધા ઘરે. અને હું તમને બતાવ્યું, મારા કાકાને એને નાનજી કાકાને એને બંધન નાખેલું છે આપણે દરીયાઇ ખેડૂત વાળાએ, તો એને કેટલી મચ્છી આવે ને એ હું તમને બતાવીને સેદલ જાય છે કારણ કે ઘરે. ફાઇનલી મિત્રો, મારા કાકાના બંધને આપણે પહોંચી જશે. નવીન જાળ નાખ્યું ને.
મિત્રો, ધ્યાન રાખજો.
આ પાણા છે ને આપણે
શાક પકડા ધોમે ધોમ બન્યા રહો.
શાક પકડી આપણે ધોમે ધોમ.
ગારામાં કેમ અમે શાક પકડી, આમ જોવો તમે.
સપલાને એવું બધું અહીં કાઢી નાખવું પડે, કેમ કે ગારો છે એમાં. હાલો, આપણે માછલી પકડી જઈએ થોડીક, પછી બધું ફાઇનલી છે ને મેન જગ્યાએ પહોંચી જશે ને બધું શાક છે ને અહીંયા ભેગું છેલ્લું છે. વલકાલી માહિયું આવી ગયું છે ને આંકોલી આવી ગયું, બધું માહિયું છે ને આમાં જ છે. જો તમે લાકટમાં છે થોડી. તો અહીં છે ને વરેડું છે એક અહીં જરૂર આમાં કંઈક હતું પણ જો તારું થયું પણ વરેડું પકડી લીધું. તમે અહીંયા કારે કેટલું બધું શાક આવી ગયું ને હળંગ કરો તમે. હા, જો જાય.
અને હળંગ ધોડે જો.
એ જો જાય, જો. છે ને પણ પકડાતી નથી. જો જાય તમે એકલી હળંગું જ આવી.
ઓહો, આમાં ખાગાન બાગાન હળંગું મળંગું.
હાલો તો મિત્રો, અહીં હળંગ કેમ કરે તો
થોડોક
માછલું છે ને બધું ઉકળી ગયું છે. કેટલું બધું માછલું તો તમે આ બધા ને રાજી પકડે તો કોંઢિયા જ છે. કેટલું શાક છે પણ કઈ પકડાતું નહીં. ટીટમ બીટમ છે ને બધું ફરાડ થઈ ગયું. ત્યાં ગયું કઈ ખબર ન પડી, ગારામાં બધું વી ગયું.
તો તમે આમાં બધું છે ને, હમણાં કેટલું બધું હતું ઘણું આપણે પકડી લીધું. તમને એન્કર બતાવું. તો આ છે ને કાબરી હળંગ છે. તો તમે આ કાબરી હળંગ છે ને, આ કાંટો વગાડી દે ને, આને આપણે પકડવા નથી, અને ખોલીથી પકડવી પડે, નકર આ તરત કાંટો વગાડી દે. અહીં છે, અહીંયા પણ છે. તો તમે એકલી હળંગું જ છે મિત્રો. એટલે આ શું છે ફેમિલી? આ છે ને ટોટરું છે. આ ગારો હોય ને એટલે કઈ ખબર નહીં પડતી. આમાં તો પુષ્કળ માછલું એ છે ને. ટીટમ છે, આપણે પકડી. જો તમે અહીં ટીટમ પકડો આપણે નાનો એવો. જો તમે, તો અહીંયા છે ને એક માછલી છે ગારામાં હેરાઈ ગયેલી, આપણે પકડીએ. જો તમે કેમ પણ, જો તમે કેટલી ભીડમાં જાય, પકડાતી નહીં. આપણે પકડી લીધી છે. લેમટન બેમટન માછલીન બાછલીન બધું પકડીને વહી આવે છે ને. અહીંયા છે ને શાક ધોવાનું ચાલુ કરી દીધું આપણે, કેમ કે બધું શાક ગારો ગારો ચાલુ છે. તો તમે આપણે શાક બાક બધું ધોઈ નાખી, પછી તમને બતાવી કેટલું શાક આવ્યું, હું છે એમ બધું. ના છે ને તાપ કર્યું. આપણે બધે ઘરે પહોંચી જશે શાક લઈને. તો તમે શાક ઠેલું કે ઠેલવું જ નથી? હજી ઓલી ડોલમાં શાક છે, શાક ઠેલાવી આમાં.
ચાલો ચાલો, શાક કરો તો જલ્દી. કઈ કઈ
આમાં હેંગાળી છે.
હળંગું છે એલા. ભાગો તને આવ્યો.
ઓલે કિસુ નાખી રાખતો.
કાઢી કરીને કાઢી પડશે. ચાલો તો
વાળી નાખ્યો.
આગળ.
જોજે.
મૂકો દાદા, મૂકો મૂકો.
કેમ કેવી ખબર પડી?
હળંગ છે, શું કરું ભાઈ, તમે ડગજો.
એ કાબરી લઈને તઈ નથી દરિયા એવું છે ભાઈ.
કોને હળંગ આવી?
લીધે રાખ.
મારે તો કઈ ડુકું છે. આ કિલા દોઢ 2 કિલા વણ ગયા છે. હું અવલબેન, અવલબેન, બધી પકડો તો. હું હાથ ધોઈ નાખું પછી બધી.
મિત્રો, મારા કાકી છે ને એ માસી લઈને હારી કરવા વી હશે, કેમ કે હજી આપણાને જમવાનું બનાવવાનું બાકી. તો તમે જમવાનું બનાવે છે. તો બંધન પકડીને આવ્યા. હજી તમારી બધી. તો તમે આવડે જમવાનું બનાવે છે હજી.
આને શું થયું છે અહીંયા?
ના છે ને કસલો કડી ગયેલો લાગે મને તો. ફાઇનલ મિત્રો, આપણે મારા કાકાના બધા બંધણે થઈને વહી આવ્યા છીએ ને આપણે છે ને ભૂખ લાગી. હવે મમરાના લાડવા આપણે બની ગયેલા છે, હવે ખાઈ લઈએ આપણે. કાશે ફાઇનલ હવે આપણે મમરાના લાડવા ખાઈ લઈએ.
હા,
ફાઇનલ સેદલ તો ખાવા પણ મળી, આપણે પણ ખાવા મળી. તો તમે કેવા મસ્ત મસ્ત લાડવા છે. ચલો આપણે પણ ખાઈ લઈએ. કેમ લાડવા હે?
મેં તો ખાઈ લીધો.
તો જોરદાર વીડિયો બન્યો. આ ગેમ હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને.
જય માતાજી.